હાલો હાલો, ફટાફટ ઉતાવળ રાખો, શું ધાધિયા કરો છો? આપણી પાસે ટાઈમ નથી જાજો. સાંભળો, જો આ બગીચો છે બરોબર, આમાં ફોટા પાડવાના છે અને આમ જો ફોટા તાકાત વાળા પડશે, પણ ભાવ મેં કીધો એ જ રહેશે.
હા હા, પણ એ ભાવે દીશું બાપા, અમારે પોટા હારા જોય.
ફોટામાં કાંઈ ન ઘટે.
અને સમજો ભાઈ, આ બગીચામાં કોઈ ના બાત ન પાડે ને.
અરે ના, કોઈ ન પાડે કાકા. હું હે ને દસ વર્ષથી આમ આવું છું અને પાંચસો લગ્નના ફોટા પાડ્યા, પ્રી વેડિંગ બેડિંગ બધું કર્યું.
તમે આ તો ઠેક, નકર આમાં શું જાણીતું હોય ને તો સારું.
તો જાણીતું એટલે જ લાવ્યો. હાલો હાલો, આમ જો સારું લોકેશન ગોતીને ટકાટકી પાડવા જ મંડી.
હાલો હાલો હાલો,
આ બગીચામાં જેદુના સીન દીપડા ઉતાર્યા છે ને તેદુની મારે હળિયા પાટી છે, બોલો. આ ધોકા લઈને રખડવું પડે છે. એટલે આ મારા દીકરા કયા હિલે આવે છે ફોટા પાડવા વાળા?
ઉતાવળ રાખો, હાલો.
ઓય ઓય ઓય, કોને પસંદ કર્યા અંદર?
કાંઈ લે, બગીચો તારો છે કાંઈ?
હા, બગીચો મારો છે.
હવે વેચી નો થાય. હવે હું કાકા દસ વર્ષથી અહીંયા ફોટા પાડું છું, કોઈ દી તું દેખાણો નહીં, આજ આવ્યો હો.
આ બે વર્ષથી મુકાણો આમાં પગીપણું કરું છું.
આ તે પગી પણ કરતો હોય મારે શું લેવા દેવા?
તે આમ ફોટા પાડવા નતા, એમાં સિંહ દીપડા ઉતાર્યા છે. શું
<laughs> જાવા નથી દેવા એમ કે ને, સિંહ દીપડા બાના શું લેવા બનાવે?
એ લોકેશન હારા હોય એટલે બીવરાવે છે.
ના, એલા સિંહના દીપડા ઉતાર્યા છે. હા, શું કહું છું, એ ખોટું નથી કહેતો.
એ ભલ ઉતાર્યા હોય, ભલ ઉતાર્યા હોય, ભલ અમને ખાઈ જાય, તાર શું લેવા દેવા?
એટલે હું તમને નહીં જવા દઉં છું.
એટલે આ ડોહો માર ખાય છે, પકડી દો,
જાવું છે, હાલો.
એટલે તમને ના પાડું છું, કહું તો શું, અહીંયા સિંહ દીપડા ઉતાર્યા છે.
પકડીને તું. એટલે તારા તારા ધોકે દેવા માંડી બરોબર છે ને, મારા સામે બોલતો જ નહીં. દસ પંદર વર્ષથી ધંધો કરું, કોઈ ના ન પડતું ને આજ આવી સીડ્યો હો.
હા હાલો.
તમે હાલો હાલો હાલો.
હારતા નથી ને મારા દીકરા. જો જો જો, સાહેબને જ ફોન કરવા જો કે આ મારા દીકરા મને હારશે નહીં અને મારા માથે આવશે, સિંહ દીપડા ખાઈ જશે ને તો. હાલો, એ સાહેબ ક્યાં છો તમે? એ આ ઘાય ઘાય બગીચે આવો તો. એ આ બે ત્રણ ફોટા પાડવા વાળા આવ્યા છે ને, મારા દીકરા મને હારતા નથી. એ હા, એ જલ્દી આવો, હાલો. એ સારું, હાલો. જવા દે ઓયડી બાજુ.
બોલો શું કરવું? આ ડોહાની બાપ કોઈ હારે નહીં, મારા ફોન ઉપર ફોન આવે. આ ત્રીજી ખેલ દાખલો બીનો. હવે એના બાપ હારે ઈને નહીં, હવે મારે તો જવું પડશે. શું કરવું? એના બાપ દીપડાની ખાઈ જાય છે તેરે. આ માણા એક અને સમજે જ નહીં. તમે ગમે એટલું સમજાવો એટલે તો સને ઠપકારવા બધા જો એટલા વાળીને દેખાય ને બધાય મારે.
આ સાહેબને ફોન તો કર્યો છે પણ હજી સાહેબ આયા નહીં, બોલો. હવે સાહેબ આવીને મને ખરા થશે. આ મારા દીકરા એક હારા નહીં ને, બોલો, તેણે અંદર વહી ગયા. હવે એના બાપ દીપડા ખાઈ જશે ને મારા ઉપર આવશે. હવે સાહેબને ફોન તો કર્યો, હવે ક્યારે આવે સાહેબ? હા, આજા દો સાહેબ. એ આવો સાહેબ, આવો.
એટલે ડોહા તને એટલે હારતા જ નથી ઈવડે ઈ.
એ સાહેબ નો હારે તો હું શું કરું? સામે થઈને જાય મારા દીકરા.
તું મને તને દેખ્યા કા શ્યાં છે છે શ્યાં મને તું દેખાડ દેખાડ
સાહેબ એ સાહેબ મારે ટાઈમ નથી, મારે સીંડું બુરવાનું છે, તમે જાઓ, ઈ બાર અંદર ગયા છે.
અંદર.
હા લે હું તો સીંડું બુરતો આવું.
હાલો હાલો ફટાફટ હાલો. જો સાંભળો, અહીંયા થોડુંક મને બેસ્ટ લોકેશન દેખાય છે, તો આમ થોડાક આગળ હાલો. આ આંબાનું થળિયું રહ્યું ને, તમે આમ ત્યાં કોઈ દો. હા એમ હવે લે, તમને તો આવડે છે ને શું?
એમ તો આવડે ને, જોયેલું હોય તો આવડે ને.
હા બરોબર. હાલો રેડી
હાલો.
રેડી ને?
હા,
હાલો રોલિંગ કેમેરા, હાલો એક્શન. અરે શું વાહ, તમને તો પાકું ફાવે, બાકી ફોટો કડક.
તમારું પોતાનું કામ સારું હો.
ધંધો કરું છું વી વરાથી.
હા, પણ તમે હરોજ કરતા હોય એટલે આવડે.
હા હાલો હવે છે ને એકવાર તમે કયો ચા પાડો.
એ સમજો, હજી આમ ઊંડો ઊંડો કેવડો બગીચો છે.
એ બગીચો ખૂટે એવો જ નથી.
હે
હા જો ઓલું લોકેશન તમને કેવું દેખાય છે ને?
હા, અહીંયા સારું. હા
તમને ગમે છે ને?
હા, મને ગમે છે.
હાલો હાલો હાલો
હાલો, આમ જો ઉપાધિ જેવું નથી ને કાંઈ, તો મજા આવે.
આ એના બાપ કેટલા ઊંડા વહી ગયા બોલો. મારા દીકરા દેખાતા નથી ક્યાં. આ બાપના એક લાખમાં આવે ને ઠાંઠું ભાંગી નાખું બધા. જો ગોતવા દે ગોતવા દે.
હાલો હાલો ફટાફટ. જો અહીંયા આપણે ફોટો પાડવાનો છે, એટલે અહીંયા લાવવાનું તમને કારણ શું ખબર છે?
હા
જો આ બાજુ આંબો, આ બાજુ આંબો, સામેથી દીનો પ્રકાશ આવે,
હા હા, અને આમ વાહે જો લાઈન છે આમ ભાઈ.
અહીંયા લાઈન છે આંબાની, એટલે આપણે તડકે ફોટો સારો આવે.
હા, ઈ હાસુ. હાલો પાડો.
હે રહી જાઓ રહી જાઓ રહી જાઓ.
એ ઉભા રહી ગયો, હું વાંકો રે જવાનું માથ બેહાઈ દઉં, ઘોડો થઈ જાવ
ના હવે અહીંયા તમે ઘોડા થવા નથી આયા.
તો.
એ
એવો ફોટો પડાય કોઈ દી.
આ તમે જ છો હે? લે લે નથારતા એટલે તમે ઓલે ભાભે કીધું આ વાડીમાં બહાર નીકળો, અહીંયા તમારા બાપ થી દીપડા મૂચા તમે શરમ નથી હે?
કહું લ્યો પણ પણ શ્યાં હવે સિંહ દીપડા દસ વર્ષથી ના ફોટા પાડું, કોઈ બાપો ક્યાંય દીપડા ના.
તારા બાપ હમણે હમણે જ ઉતાર્યા એની ક્યાં ખોડ.
હે
એ આ બધે
તો પણ સાહેબ તમારે બહાર બોર્ડ મારવું જોઈએ, કોઈએ બોર્ડ માર્યું હે?
બાડો છો બાડો, અહીંયા તારું બાપ મોટું જબરું મારેલું છે.
બાવરામાં હતું, બાવરામાં.
હે તે વાંચ્યું તું?
એટલે તો કોડા કેતો તો હે.
હે તને કહું છું જૂનાની ખોડે છે.
મેં મેં કે જૂનું હોય છે. ઓય વાળી, ઓય બાપા, ઓય બાપા, લાગે સાહેબ.
હે
એને મારોમાં એ મારા ગ્રાહક છે, મારી હારે
એટલે સમજાઈ ગયું, તું લઈને આવ્યો. એ આમ રે આમ રે,
લઈને તો હું આવ્યો પણ સાહેબ હવે કોઈ જ નહીં આવું.
આ હરખો ઉભો ઉભો. હે હે તમને દીપડા ખાઈ જાય છે હે તો
બાબુ અમને એમ કે ખોટું કેતો હોય છે.
હે નીકળો, જોવું એમ નીકળો. હાલ આવતા ને પાછા.
હાલો અહીંયા.
અમારે પ્રી વેડિંગ ક્યાં કરવાનું?
બોલો શું કરું? એના બાપ ખાઈ જાય છે ત્યારે મારે કેટલી ધ્યાન રાખવી. હમણાં કમિશનર સાહેબનો ફોન આવશે, શું કરું? લાઈ જવા દે કાયો.